नौ अगस्त आने वाली है मेरे दोस्तों, तो इस वीडियो में जो भी हमारे आदिवासी भाई और बिरसा मुंडा भगवान से जो भी प्यार करते हैं, जो भी सपोर्ट करते हैं आदिवासी भाइयों को और बिरसा मुंडा भगवान को, तो इस वीडियो में जरूर जय आदिवासी जय जोहार जरूर लिख देना, क्योंकि हमारे आदिवासी का त्यौहार आने वाला है नौ अगस्त।
તો દર્શક મિત્રો, આપણે આ ફૌજીભાઈનો વિડીયો પૂરો જોઈએ એ પહેલા વાત કરીએ કે ફૌજીભાઈ શું કહેવા માંગે છે. અત્યારે હાલ તમને ખબર હશે કે આદિવાસી સમાજના સપોર્ટમાં ફૌજીભાઈ ઉતર્યા છે. મિત્રો, આ ફૌજીભાઈ કેમ આવું બોલી રહ્યા છે તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. મિત્રો, આદિવાસી સમાજનો એક મોટો તહેવાર આવી રહ્યો છે નવ ઓગસ્ટના દિવસે. તો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે. તો મિત્રો, આદિવાસી સમાજ માટે અત્યારે હાલ દુઃખનો સવાલ ઊભો થયો છે, કારણ કે એવડો મોટો તહેવાર મિત્રો બાર મહિનાની અંદર એક જ વાર આ તહેવાર આવતો હોય છે. ત્યારે મિત્રો આદિવાસી સમાજના નેતા અત્યારે હાલ જેલની અંદર છે. તો મિત્રો, આદિવાસી સમાજ માટે આ ફૌજીભાઈ એવું કહી રહ્યા છે કે આપણા આદિવાસી ભાઈઓ, આદિવાસી સમાજના લોકોનો એક સૌથી મોટો તહેવાર આવી રહ્યો છે, જે મિત્રો નવ ઓગસ્ટના દિવસે આ બિરસા મુંડા ભગવાનની મૂર્તિની પૂજા કરે છે અને સારા સારા એવા નાટકો કરે છે, સારા સારા એવા પ્રસંગ રાખવામાં આવે છે અને રેલીનું આયોજન રાખવામાં આવે છે. ત્યારે મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર, મિત્રો આવડો મોટો તહેવાર આવતો હોય અને એક ધારાસભ્ય જેલમાં પુરાયા હોય તો કંઈ સારું લાગે નહીં. પણ હવે ચૈતર વસાવા જેલની બહાર, મિત્રો પાંચ ઓગસ્ટે ચૈતર વસાવા જો જેલની બહાર આવી ગયા તો આ તહેવારમાં બહુ સારી મજા આવશે અને બહુ જ સારો માહોલ જોવા મળશે. પણ હવે જોઈએ છીએ કે ચૈતર વસાવા, મિત્રો આ તહેવાર છે નવ ઓગસ્ટના દિવસે અને ચૈતર વસાવા છૂટવાના છે પાંચ ઓગસ્ટના દિવસે. પણ જો ચૈતર વસાવાને જામીન મળે તો ચૈતર વસાવા પાંચ ઓગસ્ટના દિવસે છૂટી શકે છે. અને જો આ તહેવાર આવી રહ્યો છે નવ ઓગસ્ટના દિવસે, તો હવે આ આદિવાસી સમાજનો એક સારો એવો પ્રસંગ આવી રહ્યો છે, આવડો મોટો તહેવાર આવી રહ્યો છે અને જો ચૈતર વસાવાની હાજરી ન હોય તો આ તહેવાર અધૂરો રહી જાય એવું લાગે, કારણ કે એક આદિવાસી સમાજનું એક મોટું રત્ન એટલે કે ચૈતર વસાવા હવે આ તહેવારની અંદર હાજરી આપી શકશે કે નહીં આપી શકે. હવે તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે અને આ તહેવારની અંદર હાજરી આપશે. એ પહેલા તમે આ ફૌજીભાઈનો વિડીયો જુઓ.
और आदिवासी भाइयों को सपोर्ट करो भाई, ताकि पता चले पूरी दुनिया में कि नौ अगस्त को क्या आने वाला है। तो जरूर से वीडियो में लिख देना भाई, कमेंट में जरूर लिखना जय जोहार जय आदिवासी।